મનુષ્યનો વાસ્તવિક સંબંધ આજનો પ્રસંગ આવે છે. સંસારની સાથે આપણો સંબંધ કાયમી રહેતો નથી, આ હકીકતને આપણે સૌ જાણીએ છીએ, પરંતુ આ જાણકારી પર આપણે કાયમ રહેતા નથી, એટલી ભૂલ છે. અને જો આ જાણકારી પર આપણે કાયમ રહી જઈએ, એટલે કે સંસારની સાથે પોતાનો સંબંધ ન માનીએ, તો આજે અત્યારે જ બેડો પાર છે. આપણે સંસારની સાથે જે આપણો સંબંધ માનીએ છીએ તેને છોડ્યા વિના આપણે રહી શકતા જ નથી. એને મૂકીને આપણે ન જીવીએ શકીએ. સંસારની સાથે સંબંધ છે ને, સંસારના સંબંધ વિના તો આપણે રહી શકીએ રહી શકીએ છીએ, પણ વિયોગના સંબંધ આપણે વિયોગના સંબંધ વિના આપણે રહી શકતા નથી. નહીતર બધાને ખબર છે ભાઈ આ શરીર છે, આપણે એમ કહીએ આપણે બહારથી ઘણી બધી શુદ્ધિ કરી નાખી, પણ છે તો આ મળમૂત્રનો ભાંડ જ છે ને, બીજું શું છે આમાં?
એ કાયમી તો અવિનાશી તો નથી, એ જ જવાનું છે, પાછું એનું આવવાનું છે, જેની હારે સંબંધ છે એની હારે નહીં
હા, અવિનાશી તો છે નહીં, વિનાશી છે. હા, એની હારે નથી રહેવાનું. અને કોઈ પણ ક્ષેત્રમાં તમે સ્ત્રીમાં લઈ લો કે સંપત્તિમાં, કોઈ પણ જગ્યાએ સુખમાં તમે વ્યા જાઓ તો એ સુખ કાયમી ટકનારું તો છે નહીં. અને આનું આ શરીર ત્રણ દિવસ અને નવરાવો ધોવરાવો નહીં તો તમને પોતાને તમને આની દુર્ગંધથી નથી ગમતું, તો બીજાને તો ક્યાં આમાં ઓલું થવાનું છે.
ગંધાય,
પણ છતાંય આપણે એને હારે કાયમી સંબંધ માની લીધેલો છે કે મને અહીંથી જ બધું સુખ મળે છે, એટલે આપણને દુઃખ લાગે છે, એનો વિયોગ થાય છે. દશરથ રાજા ગયા, દશરથ રાજાને દુઃખ શું લાગ્યું હતું? વિયોગનું દુઃખ હતું, બીજું કઈ દુઃખ નહોતું. કદે કઈ કઈ કઈએ રામને વનવાસ આપ્યો એ દુઃખ નહોતું, પણ રામને જે મોકલ્યા એ દુઃખ હતું,
જુદું પડવાનું.
જુદું પડવાનું.
ભલે મોકલે પણ મહિના રહેવા
હા, એમ આ વાત પર તમારે ખૂબ ધ્યાન આપીને વિચાર કરવો. સંસારની જે વસ્તુઓ, વ્યક્તિઓ, પદાર્થોની સાથે આપણે આપણો સંબંધ માનીએ છીએ તેના તેમના સંબંધથી એટલું સુખ નથી મળતું જેટલું તેમના વિયોગથી સુખ મળે છે. જે પ્રમાણે આપણને ગાઢ ઊંઘ આવે છે તો એ સમયે આપણો કોઈ વ્યક્તિ કે વસ્તુ સાથે બિલકુલ પણ સંબંધ નથી રહેતો. અને નીંદર આપણે શું કામ લેવી પડે? તો કે જે મન છે ને એને આપણે ફ્રી જ નથી થવા દીધું, અને મન ફ્રી થતું નથી, ત્યારે જ બંધ થાય, ત્યારે સાંસારિક ક્રિયાઓ બધી બંધ થઈ જાય, એટલે મન ફ્રી થઈ ગયું, એટલે આ શરીરને આરામ મળી ગયો.
કોઈ તો અત્યારે બંધ થાય,
જો તમે આમાં ને આમાં મનને ફ્રી કરી નાખો, પાંચ ત્રણ કલાક ચાર કલાકની સમાધિસ્થ તમે થઈ જાઓ બેઠા બેઠા, અથવા તો નામ જપમાં તલ્લીન થઈ જાઓ, મન ઊભું રહી ગયું તો તમારે નીંદરની જરૂર નથી પડતી.
એકાગ્ર થઈ જાય.
એકાગ્ર થઈ ગયું એટલે નીંદરની જરૂર નથી પડતી. કેમ કે એવા મહાપુરુષો છે, કૈલાસાનંદ ગીરી હાલમાં છે, એ ચોવીસ કલાકમાં દોઢ કલાક એ ત્યાં આમ લંબાઈ લાંબા થઈને નહીં હોવાનું, શિવલિંગની માથે માથું રાખીને હુઈ જવાનું દોઢ કલાક, ચોવીસ કલાકમાં દોઢ કલાક. બાકી આખો શ્રાવણ મહિનો એ સતત ત્યાં બેઠા બેઠા સેવા પૂજા કરતા હોય ભગવાનની, મહાદેવની, તો એને નીંદર ન આવે. એનું આપણું જેવું જ શરીર છે, પણ ઉર્જા ક્યાંથી મળે? તો કે ત્યાંથી મળે છે.
અને આપણે એ ઉર્જા લેવા માટે જ તેને પોરો દેવો પડે છે, બાકી કાંઈ જરૂર છે નહીં. ગાઢ ઊંઘમાં બધી વસ્તુ વ્યક્તિઓને ભૂલી જઈએ છીએ. તેમને ભૂલવાથી જેટલું સુખ મળે છે તેટલું સુખ તેમને યાદ રાખવાથી, તેમની સાથે સંબંધ રહેવાથી નથી મળતું. આ આપણા સૌનો અનુભવ છે. હવે ધ્યાન દઈએ, આ વાતને તમે બરાબર રીતે સમજો. ઊંઘવાની પ્રવૃત્તિ આપણી જન્મથી જ છે. તમે યાદ કરો તો બચપણથી લઈને આજ સુધી આપણે ઊંઘતા જ રહ્યા છીએ, એટલે કે સંસાર ભૂલતા જ રહ્યા છીએ. સંસાર જ્યારે જ્યારે ભૂલીએ છીએ ત્યારે સુખ મળે છે, બધાયનો અનુભવ છે. આખા દિવસનો એમ કે ત્રણ દિવસનો થાકેલો માણસ હોય, નીંદરમાં વયો જાય ને ખાવાનું ન મળ્યું હોય કાંઈ નહીં, પણ નીંદર લઈ લીધી એટલે થોડીક ઉર્જા એમાં આવી જાય છે. બાકી જે પ્રાણનું પોષણ છે અન્ન, એ તો જોવે જ તે, પણ છતાંય તેને ઉર્જા મળી જાય છે. ઊંઘ્યા વિના એટલે કે સંસારથી વિમુખ થયા વિના આપણે આઠે પહોર પણ જીવી શકતા નથી. અને જો કેટલાક દિવસ સુધી ઊંઘ ના આવે તો માણસ ગાંડો થઈ જાય છે. જેટલું પોષણ ઊંઘથી આપણને મળે છે એટલું પોષણ પદાર્થ વ્યક્તિઓના સંબંધથી નથી મળતું. આ પાક્કું પ્રમાણ છે આપણા બધા આગળ. પદાર્થો વ્યક્તિઓની સાથે સંબંધ રાખવાથી રાખવાથી તો થાક લાગે છે, ઊંઘથી થાક દૂર થાય છે અને શરીર, ઇન્દ્રિયો, અંતકરણમાં નવી શક્તિ, સ્ફૂર્તિ, તાજગી આવે છે. પદાર્થો અને વ્યક્તિઓના સંબંધથી તાજગી નાશ પામે છે. બચપણમાં રમકડા જેટલા સારા લાગતા હતા, તેટલા પદાર્થ અને વ્યક્તિ સારા લાગતા હતા, તેટલા પદાર્થ અને વ્યક્તિ સારા ન લાગતા હતા. જેથી રમકડા વાલા લાગતા હતા ને તેથી વ્યક્તિને પદાર્થ નહોતા વાલા લાગતા. રમત જેટલી સારી લાગતી હતી તેટલું ઘર સારું ન લાગતું હતું. હવે યુવાનીમાં રૂપિયા સારા લાગવા માંડ્યા, હવે રમકડા સારા નથી લાગતા. પણ ઊંઘ હજુ તેવી ને તેવી જ લાગે છે, એમાં કાંઈ ફેરફાર નથી. કે ઊંઘ બધાને હરખી જ લેવી પડે, રાજા હોય કે રંક હોય, નીંદરમાં બધાને હરખું જવું પડે. ત્યાં બધાયનો સમન્વય પરમાત્મા હારે થાય અને બધા ત્યાંથી જ ઉર્જા લાવે. મોટો રાજા હોય કે ફકીર હોય, ભલે ને ભીખ માગીને ખાતો હોય, પણ એને નીંદર બધાને હરખી આવે. ડોક્ટરની પાસે તમે જાઓ ને તો એમ નહીં પૂછે કેવી નીંદર આવે, નીંદર આવે કે ન આવતી એમ પૂછશે, કેવી આવે એમ નહીં પૂછે, કેમ કે એને હરખી આવે ને આપણને હરખી આવે. રમકડા સારા લાગતા હતા ત્યારે ઊંઘ પણ સારી લાગતી હતી અને ઊંઘથી સુખ મળતું હતું. હવે રૂપિયા સારા લાગવા માંડ્યા તો પણ ઊંઘ સારી લાગે છે, પરંતુ રૂપિયાને ભૂલીને ઊંઘ આવે છે તે ઊંઘ રૂપિયાથી પણ સારી લાગે છે.
અઢળક સંપત્તિ છે, બધું છે, પણ એને ભૂલવી તો પડે જ છે. છ કલાક ન ભૂલો તો આ શરીર સાથ નથી આપતું. અને આપણે બધા જાણીએ છીએ કે ભાઈ આ પરિવાર કોઈ પણ વસ્તુ તમે લઈ લો, એ કેટલા સુધીનો સંબંધ છે? આ ફેક્ટરી કામ કરે ક્યાં સુધીનો? બાકી ફેક્ટરી કામ કરતી બંધ થઈ ગઈ ને બાવીસ વર્ષનો જુવાન જોધ હોય તો એના મા બાપ કે એના ભાઈ ભારું કે એની પત્ની બધા એમ કહી દે તો હવે તો છુટકારો આવે તો સારું.
છુટકારો થઈ
તમે બંધ થયા અને ખાટલે પીડ્યા એટલે તમારી કોઈ કિંમત નથી. આ પાકી વાત છે. અને આપણું તો આપણે ન કરીએ શકીએ તો ધક્કો ફેલ છે એમ માની લેવાનું. બાકી આપણે અહીં ઘણાને મૂકી આવ્યા, બાજુમાં છે, આપણે આ ગુનો એટલે અહીં કહેવાય, ઘણાને આપણે મૂકી આવ્યા, કોઈ સંભાળે આજ?
બધાને જવું જ જોઈએ.
અને બધા ત્યાં જ જવાનું છે. પણ આજ કોઈ ગામમાં એને સંભાળે યાદ કરે કે ભાઈ ફલાણા આમ કે ફલાણા આમ, આ આકસ્મિક કોઈ વાત નીકળી ગઈ હોય તો એક અલગ વાત છે, ગુણની તપાસ થાય, એને યાદ કરે.
એના ગુણની તપાસ થાય, એને યાદ કરે, યાદ
બાકી આ બગદાણા વાળા બાપા આપણા કોઈને હગા નહોતા થતા, પણ છતાં યાદ કરે કે નહીં આખી દુનિયા, કેમ કે એને કંઈક કરેલું છે.
સારા હોય તો સારામાં યાદ કરે, ખરાબ હોય તો ખરાબમાં યાદ
હા, એમ જેના માટે રૂપિયા પણ વાપરીએ છીએ, પરંતુ જ્યારે ઘેરી ઊંઘ આવવા માંડે છે ત્યારે પત્નીને, પુત્રને, મિત્રોને, કુટુંબીઓને પણ છોડી દઈએ છીએ. અને જેમના મોંમાં ફસાઈને જૂઠ, કપટ, બેઈમાની, ચોરી, ઠગાઈ, ધોકાબાજી વગેરે કરી લઈએ છીએ તે બધાને ગાઢ ઊંઘમાં છોડી દઈએ છીએ. જ્યારે વૃદ્ધાવસ્થા આવે છે ત્યારે પરિવારમાં પૌત્ર, પૌત્રી, દોહિત્ર, દોહિત્રીમાં મોહ વધી જાય છે, પરંતુ ગાઢ ઊંઘમાં આવવાથી એમને પણ છોડી દઈએ છીએ. અને જો વૈરાગ્ય થઈ જાય છે તો ધન, મકાન, પત્ની, પુત્ર, પરિવાર વગેરેને છોડીને સાધુ થઈ જઈએ છીએ, વિરક્ત ત્યાગી બની જઈએ છીએ. ત્યારે પણ ઊંઘ લઈએ છીએ. ઊંઘમાં સાધુપણાનો પણ વિયોગ થાય છે, વિરક્તપણાનો પણ વિયોગ થાય છે. આવી રીતે દરેક સ્થિતિમાં ઊંઘ સારી લાગે છે. ઊંઘ ન આવે તો સારું છે એવો ભાવ કદી થતો જ નથી. કોઈને છો કે ભાઈ ઊંઘ ન આવે તો સારું એમ, તો હજી થોડુંક કામ કરી લઈએ, એને એના સમયે ત્યાં જવું જ પડે છે. ઊંઘમાં સાધુપણાનો, વિરક્તપણાનો બધો નાશ થઈ જાય છે. ઊંઘ સારી લાગે છે. ઊંઘ ન આવે તો સારું છે એવો ભાવ કદી થતો નથી, બલકે ઊંઘ આવી જાય તો સારું છે એ ભાવ થતો રહે છે. કે આજ તો બહુ થાકી ગયા, આજ તો પડ્યા ભેગા હોઈ જવાના છે. એ તમને ખબર જ હોય છે પાછી કે આજ નીંદર આવી જાય. ઊંઘવાની પૂરી તૈયારી કરીએ છીએ, સારી પથારી પાથરીએ છીએ, સારો ઉત્તમ તકિયો લગાવીએ છીએ, ગાદલું લગાવીએ છીએ, પંખો લગાવીએ છીએ, જેથી આરામથી ઊંઘ આવી જાય, શોર બકોર ન થાય એવી વ્યવસ્થા કરીએ છીએ. જ્યારે ઊંઘ આવવા લાગે છે ત્યારે જાત જાતના ભોગ, મનોહર દ્રશ્ય, સિનેમા ગમતા નથી. તમને અતિશયમાં અતિશય પ્રિય વસ્તુ કોઈ પણ હોય, આ સાંસારિક કોઈ પણ વ્યક્તિ વ્યક્તિ વિશેષ ગમે એને લઈ લો, પણ ત્યારે તમને નીંદર આવવાની થાય ત્યારે કોઈ વસ્તુ વાલી નથી લાગતી.
ઊંઘ આવે
પણ નીંદર લિમિટેડ હોવી જોઈએ. આપણો ગ્રહસ્થમાં છીએ ને તો આપણી માટે છ કલાક નીંદર બહુ થઈ ગઈ. તમે છ કલાક રાતે નીંદર લઈ લો પછી દિવસે તમારે ન હોવું પડે. અને શાસ્ત્રોમાં ના પાડેલી છે કે બપોરે જે આપણે હુઈ ને બપોરે હુવાની હાવ ના પાડેલી છે. તમારે ગમે શાસ્ત્ર ખોલીને જોઈ લેવાનું, મારે ઘરની વાત ના કરતો હું કે ભાઈ દિવસે ન હુવાય એમ કીધેલું છે. એ પેલા તમે દસ વાગે હુઈ જાઓ, દસ વાગે હુવો તમે ગણતરી કરો કેટલી કલાક લઈ લો, અગિયાર બાર એક બે ત્રણ ચાર પાંચ છ, આઠ કલાક પૂરી નીંદર થઈ જાય. કેટલી? આઠ કલાકમાં તો ગમે એવી નીંદર પૂરી થઈ જાય. છ કલાકનું સાંસારિકને કીધેલું છે,
ઊંઘ ને આહાર જેટલું વધારો એટલું વધે.
વધારે એટલું વધે. ત્યારે એમ જ કહીએ છીએ કે ભાઈ હવે તો અમને ઊંઘવા દ્યો, અમે તો સૂઈ જઈશું. આથી સિદ્ધ થયું કે ઊંઘ બધી વસ્તુ વ્યક્તિઓથી સળિયાતી વહાલી છે. ઊંઘને માટે બધાનો ત્યાગ કરી શકાય છે, પણ ઊંઘનો ત્યાગ કરી શકાતો નથી. પરંતુ ક્યાંય ભગવાનના ભજનમાં પ્રેમ થઈ જાય, ભજનમાં રસ આવવા માંડે તો પછી ઊંઘ પણ સારી લાગતી નથી. સંતોનું પદ આવે છે, બેરીને હો ગઈ નિંદરિયા, એટલે કે આ ઊંઘ તો અમારી વેરણ થઈ ગઈ, એને નીંદર નથી આવતી. ઊંઘ નહીં આવે તો સારું છે. એનાથી સિદ્ધ થાય છે કે જેને માટે વહાલામાં વહાલી ઊંઘનો પણ ત્યાગ થઈ જાય છે. એ કોણ? સાધક હોય એના માટે. એ પરમાત્માની સાથે જ આપણો વાસ્તવિક સંબંધ છે. સંસારની સાથે આપણો સંબંધ બનાવટી છે, ભૂલથી માનેલો છે. એટલા માટે સંસારના સંયોગના વિના તો આપણે રહી શકીએ છીએ, પણ વિયોગના વિના આપણે રહી શકતા જ નથી. સંસારના વિયોગથી સુખ થાય છે એ આપણા બધાનો અનુભવ છે. કેટલી વિલક્ષણ વાત છે કે સંસારના વિયોગનો અનુભવ જીવ માત્રને છે, મનુષ્ય, પશુ, પક્ષી વગેરેને બધા ઊંઘ લે છે. આશ્રય એ છે કે દરેક પ્રાણી સંસારથી વિયોગ ઈચ્છે છે. સંસારના સંયોગમાં તો કમીથી કામ ચાલી જાય છે. જેમ કે કોઈને ભોજન સારું મળે છે, કોઈને ભોજન સારું મળતું નથી, કોઈને મકાન સારું મળે છે, કોઈને નથી મળતું. આમાં બધાની વિષમતા છે. બે માણસોની આરામ સામગ્રી પણ એક સરખી હોતી નથી, પરંતુ ઊંઘ બધાની એક સરખી હોય છે. બાકી બધી જગ્યાએ ફેર કરેલો છે પરમાત્માએ, પણ અહીંયા પોગો એટલે બધાય હરખા કરી દીધેલા છે. અહીંયા એક વાત વિચારવાની છે કે ઊંઘની તરફ આપણી જે પ્રવૃત્તિ થાય છે તેમાં આપણે કાંઈ પ્રયત્ન કરવો પડતો નથી. ન કાંઈ ચિંતન કરવું પડે છે, ન કાંઈ કામ કરવું પડે છે, ન કંઈ યાદ કરવું પડે છે. તાત્પર્ય એ છે કે કંઈ ન કરવાથી ઊંઘ આવી જાય છે. ઊંઘના માટે એવું નથી કે આટલી કોશિશ કરો ત્યારે ઊંઘ આવશે. ઘણા એવા મળે, આપણે જો ક્યારે પરમાત્માની દયા છે ક્યારે એવું બન્યું જ નથી, પણ ઘણા એવા મળેલા એ આપણને એમ કહેતો હોય હારી નીંદર ના આવતી કે રાતે બબ્બે વાગ્યા સુધી કે તડફડિયા મારવા પડે, અને મને સારું નવીન લાગે.
મને હાવ નવીન લાગે કેમ કેમ કે જ્યારે મગજની તકલીફ હતી ને ત્યારે નીંદર આવી જતી, અને આજ કાંઈ તકલીફ નથી ને તોય બહુ મસ્ત નીંદર આવી જાય. આપણને એમ છું કે બસ હવે હુઈ જવું, એટલે ફ્રેશ થઈ ગયા. પથારીમાં જઈને ભગવાનને યાદ કરો, ક્યારે નીંદર આવી જાય ખબર ન પડે,
સત્સંગ કરતો હોય તો
તોય ન ખબર પડે. ઈ એને જેને ચિંતન ન હોય ને પરમાત્માનું, એને કેવું પડે કે હુવાઈ ગયો એમ. આને ન કેવું પડે. ભગવાનનું નામ યાદ કરતા હો તમે, તમારે ન કેવું પડે, કેમ કે તમે નામને યાદ કરતા કરતા જ નીંદર આવી જાય, ખબર ન હોય તમને. અને સવારમાં પાછો એનો ફાયદો કેટલો બધો, જે નામને યાદ કરતા કરતા તમે નીંદર લીધી છ કલાક કે સાત કલાક, તો એ નીંદર તમે જાગો ત્યારે પાછું એનું નામ તમારા મુખમાં આવે છે. આંખ ખુલી એટલે એનું નામ, તો એ નામ આઠ છ કે સાત કલાક તમે નીંદર લીધી એ ત્યાં સુધીનું ભજન થઈ ગયું.
ત્યાં સુધી ચાલુ રહે.
ફાયદામાં ફાયદો છો કે નહીં? નીંદર નીંદર લેવાઈ ગઈ, ભગવાનના નામનું નામ લેવાઈ ગયું.
માનતા હોય લોકોને ખબર.
હા, રટણ શરૂ રહેશે એમ. ઊંઘમાં આ બધા સાથે સંબંધ વિચ્છેદ થાય છે, પરંતુ સંસારની સાથે માનેલો સંબંધને પકડીને જ ઊંઘીએ છીએ, એટલા માટે જાગ્યા પછી એમાં સંસારમાં લાગી જઈએ છીએ. આપણે અમુક વસ્તુની આપણને કિંમત ન થતી ઘણીવાર, ઘણીવાર હું કાયમ ન થતી, ઘણીવારની હું વાત કરવી. કોરોના આવ્યા ત્યારે આપણને ખબર પડી ઓક્સિજનની શું કિંમત છે કે ન પડી, નકર કોઈને કિંમત હતી કે ભાઈ ઓક્સિજન શું છે એમ.
ગવર્મેન્ટ કુદરત મફત આપેલા.
આ કુદરત મફત આપે છે. પછી આ વીજળીનું બિલ ભરવું પડે તો આપણને ખબર પડે કે ભાઈ આનું બિલ ભરવું પડે, બંધ કરો. ઓલો રોજ બે બે મોટા જોરદાર બલ્બ શરૂ છે દિવસે ને રાતે, ક્યારેય ચાર્જ માગ્યું તો એ એટલું જ માગે કે ભાઈ તને મોકલ્યો છે, એ તારો આખા દિવસનું પારિવારિક કામ કરતો જાય, એમાંથી એક કલાક મને આપ. એ એમ નથી કહેતા કોઈ જગ્યાએ બેહવા જાય એમ, પણ એ તારે જ્યારે સમય મળે, રાતે અગિયાર વાગ્યે ભલે ને સમય મળે, ત્યારે એક કલાક ભગવાનના નામમાં આપી ગયો, જે તમે આવ્યા ને અહીંયા સાર્થક થઈ ગયું કહેવાય. એટલા માટે જાગ્યા પછી એમાં સંસારમાં લાગી જઈએ છીએ. અવસ્થા બદલાઈ જાય છે, પરિસ્થિતિ બદલાઈ જાય છે, ઘટના બદલાઈ જાય છે, વ્યક્તિ બદલાઈ જાય છે, સ્થાન બદલાઈ જાય છે, કાળ બદલાઈ જાય છે. આ બધા તો બદલાઈ જાય છે, પણ સંસાર સાથે સંબંધ વિચ્છેદ કદી બદલાતો નથી. કારણ કે સંસારની સાથે સંબંધ તો આપણે માનેલો છે, અવાસ્તવિક છે, પણ સંસારની સંસારથી સંબંધ વિચ્છેદ માનેલો નથી, બલકે વાસ્તવિક છે. એટલા માટે સંસારથી નિરંતર સંબંધ વિચ્છેદ થઈ રહ્યો છે. સવારમાં જાગી ત્યારે એની સ્મૃતિ આપે મેમરીમાં, નહીંતર સવારમાં જાગીને બોર્ડ મારવું પડતું હોત તો કે ભાઈ તમે ફલાણા ભાઈ છો, આ તમારા પત્ની છે, આ તમારા દીકરા છે, એ મેમરી પાછી મૂકવી પડતી હોત તો લોસો ન થોત. આ દુનિયાની જેટલી ટેકનોલોજી છે એ માણસને જોઈને જ બનેલી છે, આમાંથી જ બધું નીકળેલું છે કે બહારથી નથી આવેલું. બચપણ સાથે સંબંધ વિચ્છેદ થયો, જુવાનીથી થયો, વૃદ્ધાવસ્થાથી થયો, નિરોગ નિરોગીતાથી થયો, રોગીપણાથી થયો, ધનિકપણાથી થયો, નિર્ધનતાથી થયો અને કેટલી વ્યક્તિની સાથે સંયોગ થઈને વિયોગ થયો. આવી રીતે સંસારનો સંબંધ તો છિન્નભિન્ન થતો રહે છે, કેમ કે આ સંબંધ તો નકલી માનેલો છે.
આપણે ઘણી ભારે ભૂલ કરીએ છીએ કે માનેલા સંબંધને તો સાચો માની લીધો, પણ સંસાર સાથે જે સંબંધ વિચ્છેદ થઈ રહ્યો છે તેની તરફ ખ્યાલ જ નથી કર્યો. આ પણ તો આપણો અનુભવ છે. સંસારના સંબંધ વિચ્છેદથી જેટલું સુખ મળે છે તેટલું પદાર્થોથી મળતું નથી, અને જો પદાર્થોથી સુખ મળતું હોત તો ઊંઘ છૂટી જાત, તો ઊંઘની જરૂર ન પડે. જ્યારે ભગવાનના ભજનમાં રસ આવવા લાગે છે ત્યારે ઊંઘ, ભૂખ અને તરસ છૂટી જાય છે. ત્યારે એને કાંઈ સુવિધા નથી રહેતી કે ભાઈ મને ભૂખ લાગી છે. એક બુધારામ કરીને સંત થઈ ગયા રાજસ્થાનમાં, મેં ઘણી વાર વાત કરેલી. એ રોજ નામ જપ કરવા બેસે ને તો એની માને એમ કહેતા કે ભાઈ આજ શું બનાવ્યું ખાવામાં? એક માં હતી અને એક પોતે. એ કે ભાઈ આજ તો રોટલો, ઝારનો ને બાજરાનો રોટલો બનાવેલો છે. એ કે માં એનથી કાંઈ નથી, તાત્કાલિક બને ને તાત્કાલિક ખવાય એવું. તા કે રાબડું બને. એ કે તા કે હવેથી રાબડું બનાવવા માંડ. એ રોજ રાબડું ટાઢું થઈ જાય ને પછી કે મને હાથ કરજે. હવે રાબડું ટાઢું થઈ જાય ને ત્યારે એને હાથ કરે ને એ પીને પાછા નામ જપ કરવા બેસી જાય. હવે એ નામ જપ એટલું બધું કરતા નીંદરમાં સૂતા હોય ને ત્યારે કોઈ મહાપુરુષ એને ઘરે આવેલા, એને એને માડી હતા એને પૂછ્યું કે ભાઈ ક્યાં છે એમ. તા કે જો ઓલા પર આરામ માથે છે. હવે કોઈ પણ વ્યક્તિ સૂતું હોય તો એને આપણે ડાયરેક્ટ આમ હલબલાવવા ન મળે, એના અંગૂઠે પહેલા અડે ભાઈ અહીંથી જ જગાડે માણાને, ત્યાંથી સચેત કરે. એટલે એના અંગૂઠે અડે ને તો ન્યાય રામ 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 ધ્વનિ થતી હતી. તો એનું નામ કવડું છે, એને હું ભજન કર્યું છે એ ખાલી જોવાનું થાય ને, જ્યાં અડ્યા ત્યાંથી નામ પ્રગટ થતું હતું, તેના રોમે રોમમાં પ્રગટ થઈ ગયું કહેવાય ને નામ. ત્યારે ઊંઘ, ભૂખ અને તરસ છૂટી જાય છે, એમની પણ પરવા રહેતી નથી. ઊંઘ, ભૂખ અને તરસ શરીર નિર્વાહની અગત્યની વસ્તુઓ છે, પણ ભજનમાં એમને પણ ભૂલી જઈએ છીએ. એનો અર્થ એ થયો કે આપણો સંબંધ ભગવાનની સાથે છે. અસલી સંબંધ જાગૃત થઈ જાય તો નકલી સંબંધને કોણ રાખવા માંગશે? જેને હારે તમારો સંબંધ છે એ જાગૃત થઈ ગયો તો પછી આ સંબંધની કોઈ લેના દેના નથી, તો કાંઈ જરૂર નથી પડતી. એટલે ઓલા ચોવીસમાંથી દોઢ કલાક એ શિવલિંગની માથે માથું રાખીને હોય તો એને કાંઈ વાંધો નથી આવતો, નકર આપણે હુઈજો બે દી આખો મહિનો એમ હુવે. શરીર સંતાનની સાથે શરીર સંસારની સાથે માનેલા નકલી સંબંધોને આપણે છોડી દઈએ તો આજે જ ન્યાલ થઈ જઈએ. સંબંધને છોડીને જવાનું ક્યાંય નથી, ન વનમાં જવાનું છે કે ન સાધુ બનવાનું છે. માત્ર એ માની લેવાનું છે કે આ સંસાર વાસ્તવમાં આપણો નથી, આપણા તો માત્ર ભગવાન હશે. વ્યક્તિઓ સાથે આપણો જે સંબંધ દેખાય છે તે તેમની સેવા કરવાને માટે છે. આપણે આ ગ્રહસ્થમાં રહી, પારિવારિકમાં, ગ્રહસ્થીમાં તમને પરમાત્માએ મોકલ્યા છે અને તમારી એવી ઈચ્છા નથી તો ગ્રહસ્થમાં જીવન જીવો, પણ એવી રીતનું માનીને જીવો ને કે ભાઈ હું અહીંયા નોકરીએ છું, ભગવાનનો એક નોકર છું, એને મને મોકલેલો છે, તો કઈ તકલીફ નથી થતી. પણ અહીંયા આવીને આપણે માલિક બની જાય, નોકર ન રહેતા.
નકર આપણને કોઈ જગ્યાએ નોકરીએ જતા હોય, આપણને વીસ કે પચીસ હજાર પગાર આપતા હોય તો એને આપણું પોતાનું કાંઈ આપણે કરી જઈએ નથી કરી જતા. કેમ કે આપણને ખબર છે ત્યાં મારે રોજ કામે જવાનું છે, બાકી મારું અહીંયા કાંઈ નથી. તેમ અહીંયા આપણને મોકલેલા છે પચાસ સાઠ વર્ષની ઉંમર માટે લઈને કે ભાઈ જા તું પૃથ્વીલોકમાં અને તને મોકો હું આપું છું એકવાર હજી કે ભજન કરી આય અને છૂટી જા. આપણે અહીંયા આવીને આપણે આપણું પોતાનું કરી નાખીએ કે અહીંયા તમારું કાંઈ નહીં, બધું મારું છે એ કે આ હલવાઈ જાય છે. વસ્તુઓ સાથે આપણો જે સંબંધ દેખાય છે તે તેમને બીજાઓની સેવામાં વાપરવાના માટે છે, ન તો આપણા માટે કોઈ વ્યક્તિ છે અને ન આપણા માટે કોઈ વસ્તુ છે. આપણા કહેવાય છે તેવા માતા પિતા, પુત્ર, ભાઈ, ભોજાઈ વગેરેની સેવા કરી જો બસ. વસ્તુઓ તો તેમની સેવાને માટે છે અને તેઓ સેવની છે, શરીર તેમનું જ છે, એટલા માટે શરીરને તેમની સેવામાં લગાવી દો. આપણે તેમની પાસેથી કંઈ લેવાનું જ નથી, તેમની વસ્તુઓ ને તેમની સેવામાં લગાડી દેવાની છે. આને કર્મયોગ કહે છે. કર્મણે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન મામ કર્મ ફલ હેતુ ભ્રુમા તે સંગોસ્ત કર્મણી. બીજા અધ્યાયનો સુડતાલીસમો શ્લોક છે. કર્તવ્ય કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળોમાં નહીં, ફળમાં કદી નહીં. આથી તું કર્મફળની ઈચ્છાવાળો પણ ન બનીશ અને તારી અકર્મણ્યતા અકર્મણ્યતામાં પણ આસક્તિ ન થાવો. બેમાં એક એમાં બંધાવવાનું નહીં, હા નહીં રાખવાનું.
કર્મ કરવું પડે અને એનું ફળની આશા નહીં રાખે, કામ તો પાછું કરવાનું,
હા તો કામ કરવાનું, હા એમાં એમ નહીં કે ભાઈ નહીં કરવાનું એમ.
ફળમાં નથી કરવું
એ તો મોટા ઋષિ મુનિઓ થઈ ગયા, એ તે આ સમાજનું ખાધું છે, તો તમને ગુરુ દ્વારા કોઈ વસ્તુ મળેલી છે, આધ્યાત્મિકનું તમને નોલેજ મળેલું છે, તો તમે આ સંસારમાં આવ્યો છો, સંસારનું ખાધેલું છે, આ સંસારનું તમારી માથે ઋણ છે, તો એ તમને જે મળ્યું છે એ સંસારને દઈને જવું પડે છે. કે પોતાનું પેટ તો ગાગડા કૂતરાય ભરે, આપણે તો માણસ ભલામણ, આપણને મળ્યું તો આમાં સમાજને દઈને જાવ, કોકનો ઉદ્ધાર થાય તમને શું વાંધો? ખૂબ તત્પરતાથી સારી રીતે કર્મ કરવાના છે, કેમ કે મનુષ્ય શરીર સેવા કરવાને માટે જ મળ્યું છે, ભોગ ભોગવવાને માટે નહીં. આપણને જે વિવેક મળ્યો છે તે શરીરની સાથે માનેલા સંબંધનો વિચ્છેદ કરવાને માટે મળ્યો છે, શરીર સાથે સોંટવાને માટે નહીં. પછી ઘણીવાર એવું થતું હોય અમુક તીર્થસ્થાન, હા એક પ્રગટ કરેલાની વાત અલગ છે, પણ જ્યાં ભગવાનની ભગવાનની જે જગ્યાએ વિહાર કરેલો છે એવી સ્થળ છે, જ્યાં આ દ્વારિકાપુરી છે, હરિદ્વાર છે, કાશી વિશ્વનાથ છે, અયોધ્યાપુરી છે, જગન્નાથપુરી છે, એવા ધામો છે, સોમનાથ છે, એ અલગ વસ્તુ છે. પણ હવે આપણને ખબર જ છે કે હનુમાન દાદા અહીંયા છે ને હનુમાન દાદા ઓલા પરે કુંઢેલી છે ને ઓલા પરે છે, તો બધી જગ્યાએ હરખા જ છે, એમાં કઈ ફેરફાર ન. હનુમાન ગઢી જાવ તો અલગ અલગ, હું એની ઉર્જા અલગ છે, કોઈએ સ્થાપના કરેલી છે એની ઉર્જા અલગ છે. બાકી તમારી માન્યતા હોય તો અહીંયા એનું જ કામ બને છે, ક્યાંય જવાની જરૂર થતી ન.
બધા એક જ છે.
તમારી માન્યતા નથી અને પછી તમે ગમે ત્યાં દોડો તો એ ભેગું નથી થતું.
સંસારની સાથે આપણો સંબંધ માત્ર સેવા કરવાને માટે છે, જેને માટે સંસારની સાથે માનેલો એવો કોઈ પણ સંબંધ નથી જેને માટે મનુષ્ય ઊંઘ, ભૂખ અને તરસ પણ છોડી દે. પરંતુ ભગવાનની સાથે સંબંધ જોડવાથી ઊંઘ ગમતી નથી, ખાવું પીવું ગમતું નથી, ત્યાં સુધી કે શરીરનો મોહ પણ રહેતો નથી. કેમ કે ભગવાનની સાથે આપણો સાસો સંબંધ છે. નારદજીના પૂર્વજન્મના વર્ણનમાં આવે છે કે જ્યારે તેમના માતા મૃત્યુ પામ્યા ત્યારે તેઓ જંગલમાં ચાલી નીકળ્યા અને તેમને એ ખ્યાલ જ ન આવ્યો કે જંગલમાં શું ખાઈશ પીશ, ક્યાં રહીશ. ત્યાં એક વૃક્ષની નીચે બેઠા હતા. તેમનું મન ભગવાનમાં લાગી ગયું, સમાધિ લાગી ગઈ અને તેમને પોતાના હૃદયમાં ભગવાનનું રૂપ દેખાવા લાગ્યું. અને થોડીવાર પછી એકાએક સમાધિ છૂટી ગઈ તો તેઓ ઘણા વ્યાકુળ થઈ ગયા. ત્યારે આકાશવાણી થઈ કે આ શરીર છૂટ્યા પછી જ્યારે બ્રહ્માજીના પુત્ર રૂપે તારો જન્મ થશે ત્યારે મારા માર્ગદર્શન થશે. આવી આકાશવાણી સાંભળીને નારદજી રાહ જોવા લાગ્યા કે આ ક્યારે શરીર છૂટશે, ક્યારે હું મરીશ. દુનિયા ચાહે છે કે આપણે સદા જીવતા જ રહીએ અને તેઓ ઈચ્છે છે કે હું ક્યારે મરી જાઉં. આપણી તત્પરતા હોય તો ગુરુ આમાં આવી જાય, ગોતવાના ન હોય. ધ્રુવ હતો, ધ્રુવ એ ઘરેથી નક્કી કરીને નીકળ્યો. તેને ક્યાં નક્કી હતું મને કોણ ગુરુ મળશે ને હું શું કરીશ. નીકળી ગયો ખાલી નક્કી કરીને કે બસ મારે ભજન કરવાનું છે ને મારે આ રાજ રોજ રાજ જોતું છે, એ માટે જ નક્કી કરીને નીકળ્યો હતો. હવે નક્કી કરીને નીકળ્યો ત્યાં સામે નારદજી આવી ગયા કે ન આવી ગયા? નારદજીએ તપાસ કરી લીધી પહેલા, ગુરુ એમને મંત્ર કોઈ નથી આપી દેતા. એને તપાસ કરી કે ભાઈ પાછો વળી જા, હું ઉત્તાનપાદને કહું કે તને રાજ આપી દે. ઓલા ધ્રુવને નક્કી છું કે જો હું નક્કી કરીને નીકળ્યો ત્યાં રાજ મળતું હોય, યુવરાજ પદ મળી જતું હોય તો હું તપ કરી લઉં તો હું ન મળી જાય. હવે બે પછી નારદજીને એમ થયું કે નહીં, આ તો પાકો છે, આ શિષ્ય પાકો, એટલે તરત એને દ્વાદશાક્ષર મંત્રનો ઉપદેશ આપે છે અને પછી કહે છે જા કર ભજન, છ મહિનામાં પરમાત્મા મળી જશે. એ એની સકામ ભાવના હતી. અને આજ આપણને અમુક અમુક મંત્રો, વૈદિક મંત્રો એવા છે કે એને આપણે કીર્તન કરતા હોય, ખબર ન હોય, અમુક એની મર્યાદા છે. સંસારમાં પોતાના શરીરને જીવવાની જેટલી ઈચ્છા થાય છે એટલી કુટુંબના જીવવાની ઈચ્છા થતી નથી. ગાય પોતાના વાછરડા પર ઘણો સ્નેહ રાખે છે, તે વાછરડાને છોડીને જંગલમાં ચરવાને પણ જતી નથી, પરંતુ જ્યારે તેને લાઠી મારીએ છીએ ત્યારે તે જંગલમાં ચાલી જાય છે અને જંગલમાં સરતા સરતા જ્યારે તેને વાછરડો યાદ આવી જાય છે ત્યારે તે હુમ એવો હુંકાર કરે છે અને તેના મોંમાંથી ઘાસ પડી જાય છે. અને સાંજના સમયે જ્યારે તે પાછી આવે છે ત્યારે તે બધી ગાયોની આગળ ભાગે છે અને હુંકાર કરતી વાછરડાની પાસે જાય છે અને તેને વહાલ કરે છે અને દૂધ પીવડાવે છે. આવી રીતે તેનો વાછરડા પર પણ પ્રેમ અને ઘાસ પર ઘાસ પર પણ પ્રેમ છે, પણ પોતાના શરીર પણ સૌ શરીર પર સૌથી વધારે પ્રેમ છે. જ્યારે શરીર પર લાઠી પડે છે ત્યારે તે વાછરડાને ઘાસને બધાને છોડી દે છે અને જ્યારે શરીર પર આફત આવે છે ત્યારે કોઈની પણ પરવા નથી કરતી. સારાંશ એ છે કે શરીરમાં તેનો એક નંબરનો પ્રેમ છે.
મંત્રની મેં વાત કરીને એટલે મને યાદ આવી ગયો પ્રસંગ. આપણે એમ ઘણી વાર કહેતો હોય કે ગુરુની શું જરૂર પડે, ગુરુ ન હોય તો શું થઈ જાય. તો એને એક ઉદાહરણ આપું કે તમને બધાય મંત્રોની ખબર છે, નામની તમને ખબર છે. તમે એમ રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ કરશો તો તમને કામ આપશે સો ટકા, પણ જેવું જોવે એવું કામ નહીં આપે. અહીંયા આગળ લાઇટ આવી હતી, હું ત્યાં સાત આઠ ફેરી હલ્લાઈ આવ્યો, મારથી નહોતી થઈ, પણ જેનો માહિર માણસ હતો, જેનો ધંધો હતો, જેને ખબર હતી કે એનો એનું જ કામ છે, તો એને ફટ દઈને કરી નાખ્યું કે ન કરી નાખ્યું.
અહીંયા
એમ જેનાથી વસ્તુ થતી હોય એનાથી જ થાય એ વસ્તુ. એમ ગુરુ એ છે, એને નામ અથવા મંત્ર એને જાગૃત કરેલો હોય, પરંપરાથી હાલ્યું આવતું હોય. જે તો જે કે કોઈ પણ મંત્ર હોય એ મંત્ર પરંપરાથી આવતો હોય, બરોબર. હવે મેં સિદ્ધ કરેલો છે, મારા શિષ્યને હું આપું તો એ સિદ્ધ તાત્કાલિક જ કરવાનો છે. પણ ડાયરેક્ટ મેં પુસ્તકમાં લઈને હું જપ કરવા માંડું તો એ મારે વાર લાગે, મળે તો ખરી, પણ સિદ્ધિ બહુ દૂરની વાત છે. પછી કેવું પડે કે ભાઈ તેર કરોડ જપ કરો તો એ મંત્રની સિદ્ધિ મળે, એમ કેવું પડે શાસ્ત્રોના આધારે. સમર્થ સ્વામી રામદાસજી થઈ ગયા શિવાજીના ગુરુ, એ એમ કહેતા આ વિજય મંત્ર છે શ્રીરામ જય રામ જય જય રામ, એના તેર કરોડ કોઈ જાપ કરે તો રામ મળે. તેર કરોડ જાપ કરો એને ફેર છે ભાઈ, આપણે તો સો મહિના ભેગું કરવા વાળા છીએ. તો આપણી માટે આપણા માટે કોઈ એવો સમર્થ ગુરુ ગોતવા પડે, અને અથવા તો ભગવાનને પ્રાર્થના કરવી પડે, કોઈ એવું પાત્ર મોકલ, હું કોઈને ઓળખતો નથી, તો પરમાત્મા એવી કૃપા કરી જશે અને એવા ગુરુ હામાં આવી જાય છે, નામ અથવા મંત્ર આપી દે, તમારું કામ થઈ જાય છે. એટલે કહે છે કે એનો શરીરમાં એક નંબરનો પ્રેમ છે, વાછડામાં બે નંબરનો પ્રેમ છે અને ઘાસમાં ત્રણ નંબરનો પ્રેમ છે. આથી શરીરનો મોહ તો પશુને પણ હોય છે, પરંતુ મનુષ્ય શરીરની સાથે મોહ છોડીને ભગવાનને પ્રેમ કરી શકે છે. શરીર તો હરદમ બદલાય છે, તેથી એ તો હરદમ રહેતું નથી, પણ ભગવાન હરદમ રહે છે. આપણે તો ભગવાનના છીએ. આવી જ્યારે ઓળખ થઈ જાય છે ત્યારે મનુષ્ય શરીરની આસક્તિ કામના છોડીને ભગવાનમાં લાગી જાય છે. આવી આસક્તિ ક્યારે છૂટે? ઓલા ગજેન્દ્રને કેમ થયું હતું કે ભાઈ હજાર વર્ષ સુધી યુદ્ધ કર્યું ગ્રાસની હારે, અને બધા એનો પરિવારને બધા આવ્યા હતા ને, ત્યાં બધા સપોર્ટ કરવા તો આવ્યા જ હતા. અને હાથીને એક શક્તિ એવી આપેલી હોય કે આજુબાજુમાં કે પાણી ન હોય એની હુંડા મૂસી કરીને તપાસ કરે ને એટલે ખબર પડી જાય આ દિશામાં પાણી છે. એમ ઈ નીકળ્યો હતો અને જળાશયની પાસે ગયો, પાણી પીવા અંદર ઉતરી ગયો, ગ્રાસે પકડી લીધો. ગ્રાસે કોઈ સામાન્ય વ્યક્તિત્વ નહોતું, એ હોમ નામનો ગંધર્વ હતો, પૂર્વનો એ ગંધર્વ જ હતો. એને શ્રાપને કારણે, દેવલ ઋષિનો શ્રાપ હતો, એના કારણે એ ગ્રાસ બની ગયો. દેવલ ઋષિ સ્નાન કરવા આવ્યા અને આ બરોબર નાતો હતો, અને ઓલા બરોબર પ્રાત સૂર્ય ભગવાન અર્ઘ્ય આપતા, ઓલો હેઠેથી જળમાં જળમાં જઈને બે પગ તાણીને લઈ ગયો અંદર દેવલ ઋષિને. એટલે દેવલ ઋષિને અમે એની દ્રષ્ટિ ગઈ, આ તો એ કે ગંધર્વ છે એમ.
મશ્કરી કરવા
એ કે જા તું ગ્રાસ બની જાય. કે પણ મારો શું વાંકી, કે હું તો તમારા શરણે આવ્યો છું. કે તો શરણે આવ્યો એવી ક્રિયા કરી અત્યારે, એ કે એમાં એને શ્રાપ મળ્યો.
લાગવા ગયો તો પગે પણ પડી ગયા ગુરુ ને એવું.
હા, એમ ગજેન્દ્ર એ કેમ બધી બાજુથી હારી ગયો, એની એની હારે હજારો હાથણી હતી પણ કોઈ એનું કામ ન આવ્યું, એનો પરિવાર પરિવાર બધું હતું, છેલ્લે થાકી ગયો કે હવે કોઈ મારું નથી, ત્યારે એને પૂર્વનું યાદ આવી ગયું. એ તે દેવો જ હતો, બીજો કોઈ નહોતો, પણ છતાંય પૂર્વનું ભજન યાદ આવ્યું ને ત્યારે એને ભગવાનને યાદ કર્યા તો નારાયણ એટલું કહેતા ભગવાન આવી ગયા હતા. તેથી ભગવાનની સાથે આપણો સંબંધ સાચો છે અને શરીર સંસારની સાથે આપણો સંબંધ ખોટો છે, એ વાસ્તવિકતાને જાણીને બધી રીતે ભગવાનમાં જ લાગી જવું જોઈએ તો નિશ્ચિત કલ્યાણ થઈ જાય. સદગુરુદેવ કી જય. એ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ.